નમસ્કાર મિત્રો, આજે આ આદ્યશક્તિ પેલા જંગલી માણસોના દાદાને જઈને કહે છે કે દાદા, તમે જે રૂપાવટીના માયાવી જંગલની વચ્ચોવચ્ચ જે આ માયાવી શક્તિઓ પ્રવેશ ના કરી શકે એવો પ્રદેશ જે બનાવ્યો છે ને, એ જતા દિવસે એક બહુ પુણ્યશાળી આત્મા ત્યાંથી નીકળવાનો છે અને તેનું નામ bhutiyo છે અને તેને આ પ્રદેશ જતા દિવસે ખૂબ જ કામ લાગવાનો છે. માટે દાદા, અમાસની રાત્રે તમે ત્યાં પહોંચજો અને અત્યારે જો તમે રૂપાવટીના જંગલમાં પ્રવેશ કરશો તો તમારું મોત થઈ જશે. આમ કહીને આદ્યશક્તિએ દાદાને સમજાવ્યા. ત્યારે આ બાજુ કબીલાના બે સૌથી હોશિયાર માણસો આ દાદાની પાછળ નજર રાખીને બેઠા છે કે દાદા જ્યારે આ અમાસની રાત્રે જેવા રૂપાવટીના જંગલમાં પ્રવેશ કરે ને એની સાથે સાથે અમે પણ દાદાની સાથે આ રૂપાવટીના માયાવી જંગલમાં પ્રવેશ કરીશું અને દાદાએ મૂર્તિ ક્યાં રાખી છે ને એ અમે જાણી લઈશું અને પછી અમે એ મૂર્તિને લઈ અને પાછા આ કબીલામાં લાવી દઈશું અને આ કબીલામાં પાછી માતા આદ્યશક્તિની મૂર્તિ આવી જશે એટલે માતા આદ્યશક્તિ પણ પાછા આવી જશે અને પછી આરામથી રોગમુક્ત આ કબીલો માતાજી રાખશે. અને આમ આટલો વિચાર કરી અને સરદારના કહેવા પ્રમાણે આ બંને માણસો આ દાદાની પાછળ નજર માંડીને બેઠા છે. અને રાત પડે ત્યારે એક માણસ સૂઈ જાય છે અને બીજો દાદાની સામું નજર માંડીને બેસે છે અને દિવસ ઉગે ત્યારે પેલો માણસ સૂઈ જાય અને બીજો માણસ નજર માંડીને બેસે છે. આમ દાદાને એક ક્ષણભર વાર પણ પોતાની આંખો સામેથી દૂર થવા નથી દેતા. અને મિત્રો, આ બાજુ દાદા પણ અમાસની રાહ જોઈ અને બેઠા છે કે ક્યારે અમાસની રાત આવે અને હું રૂપાવટીના માયાવી જંગલના એ વચ્ચોવચ્ચના પ્રદેશમાં ચાલ્યો જાઉં અને પછી આ મારા કબીલામાં ક્યારેય ના આવું, કારણ કે મારા કબીલાના માણસોએ મને જીવતે જીવ મારી નાખ્યો છે, મને મૃત જાહેર કરી અને મારી જગ્યાએ બીજા માણસને સરદાર બનાવી દીધો છે. આમ તેમના મનમાં ઘણું દુઃખ પણ છે. અને મિત્રો, આમ કરતાં કરતાં એ અમાસની રાત આવી જાય છે અને અમાસની હવે રાત પડવામાં થોડી જ વાર છે ત્યાં તો એક ગુપ્તચર પેલા બંને માણસોની પાસે આવે છે અને ત્યાં આવીને કહે છે કે સરદારે કહ્યું છે કે થોડી જ વારમાં હમણાં ઘનઘોર અંધકાર છવાઈ જશે અને તમારે આ દાદાની પાછળ પાછળ જવાનું છે અને દાદા જ્યાં મૂર્તિ રાખી છે ત્યાં તમે પહોંચશો એની સાથે જ સવાર પડી જશે, માટે એક મહિનો તમારે ત્યાં દાદાથી છુપાઈને રહેવાનું છે અને જેવી અમાસની રાત આવે ને ત્યારે તમારે મૂર્તિ લીધા વગર પાછું આવવાનું છે અને ખાલી તમારે એટલું જ જાણવાનું છે કે એ મૂર્તિ કઈ જગ્યા ઉપર રાખેલી છે. એનાથી વધારે તમારે કંઈ કરવાનું નથી અને બીજું બધું અમે જાતે લડી લઈશું. ત્યારે આ બંને સમજદાર માણસો કહે છે કે સરદારનો હુકમ છે તો કાંઈ વાંધો નહીં, અમે ખાલી રૂપાવટીના જંગલમાં એ માર્ગ શોધીને પાછા આવીશું કે દાદા કઈ જગ્યાએ તપ કર્યું હતું અને ક્યાં આદ્યશક્તિની મૂર્તિ રાખી છે. અને આમ આટલો સંદેશ આપી અને પેલો ગુપ્તચર એના માર્ગે પાછો વળી જાય છે. અને આ બાજુ હવે દાદા બે હાથ જોડીને ઊભા થાય છે અને ઊભા થઈને કહે છે કે હે માં આદ્યશક્તિ, હવે હું આ જંગલમાં પ્રવેશ કરવા જઈ રહ્યો છું અને અંધકાર થવાની તૈયારી છે, માટે બધી માયાવી શક્તિઓ સામે મને રક્ષણ અપાવજે માં. આટલું કહીને દાદા આ રૂપાવટીના માયાવી જંગલમાં પ્રવેશ કરે છે. ત્યારે એમની પાછળ પાછળ થોડાક દૂર આ બંને માણસો પણ ત્યાં દાદાની પાછળ પાછળ રૂપાવટીના આ માયાવી જંગલમાં પ્રવેશ કરે છે. અને જેવા પ્રવેશ કર્યાને થોડાક આગળ ચાલ્યા એની સાથે તો જંગલી જાનવર અને શિયાળિયાઓ ભોંકવા લાગ્યા અને ભેકાર લાગવા લાગ્યો. ત્યારે આ બંને ખૂબ જ ભારે ડરી જાય છે અને ડરના કારણે એકબીજાનો હાથ પકડીને કહે છે કે ભાઈ, અહીંયા તો પરસેવા છૂટી ગયા છે અને હજુ તો રૂપાવટીના જંગલની સામું ડગલા માંડ્યા છે અને થોડાક આગળ ચાલીશું એની સાથે તો લાગે છે કે આપણે બંને ગભરાઈને મોતને ઘાટ ઉતરી જઈશું. ત્યાં તો બીજો માણસ જે સાથે હતો તે ખૂબ જ બહાદુર હતો અને તે કહેવા લાગ્યો કે ભાઈ, ડરવાની જરૂર નથી, માતા આદ્યશક્તિ આપણી સાથે છે અને તું જોતો ખરા, પેલા દાદા આટલી ઉંમરવાળા છે એમ છતાં પણ કેવા આરામથી જઈ રહ્યા છે અને તો પછી આપણે કઈ વાતનો ડર. આમ કહી અને બાજુવાળા માણસને હિંમત આપી અને બંને એકબીજાનો હાથ પકડી અને આ દાદાની પાછળ પાછળ જંગલમાં ચાલવા લાગ્યા. ત્યારે દાદા ઝાડીઓને વીંધતા વીંધતા આગળ આગળ જઈ રહ્યા છે અને પાછળ પાછળ આ બંને માણસો જઈ રહ્યા છે. અને આમ કરતાં કરતાં જેવા થોડાક આગળ ચાલ્યા એની સાથે જ માયાવી શક્તિઓ ત્યાં પ્રગટ થાય છે અને પ્રગટ થઈ અને આ દાદાને અને આ બંને માણસોને અલગ અલગ પ્રકારના અવાજો કાઢી કાઢી અને ડરાવી રહી છે. અને આખા જંગલમાં એટલો ભયંકર ભેકાર અવાજ થઈ રહ્યો છે કે આ દાદાના કાન પણ ફાટી જાય એવો અવાજ થાય છે અને આ બાજુ પેલા પાછળ જઈ રહેલા બંને માણસોના કાન ફાટી જાય એટલો અવાજ આ માયાવી શક્તિઓ કરી રહી છે. તેથી દાદાની પાછળ પાછળ ચાલી રહેલા આ બંને માણસો છે એમ છતાં પણ દાદાને જરાય ખબર નથી પડતી, કારણ કે માયાવી શક્તિઓના અવાજ સામે આ બંનેના ચાલવાનો અવાજ સંભળાતો નથી. અને પાછળ આ બંને માણસો કાનમાં આંગળીઓ રાખી અને દાદાની પાછળ પાછળ જઈ રહ્યા છે. અને આમ કરતાં કરતાં આખી રાત ચાલ્યા અને વહેલું પરોઢિયું થવાની તૈયારી છે.
ત્યાં તો દાદા ચાલતા ચાલતા પેલા વિસ્તારમાં પહોંચી ગયા અને એ વિસ્તારમાં પહોંચ્યા એની સાથે આ બંને માણસો પણ અંધારામાં એક ઝાડની પાછળ જઈ અને સંતાણા અને જુએ છે. ત્યાં તો દાદા જોર જોરથી હસવા લાગ્યા અને હસતા હસતા એટલું કહે છે કે હે માં આદ્યશક્તિ, તમારો ખૂબ ખૂબ આભાર કે તમારા કારણે આજે હું ફરી અહીંયા આ જંગલમાં આવી ગયો છું અને હવે તો આ જંગલની વચ્ચોવચ્ચ ફળ ફૂલ વીણીને ખાઈશ અને હે માં તારી ભક્તિ કરીશ, પરંતુ ક્યારેય હવે હું પાછો મારા કબીલામાં તો નહીં જ જાઉં, કારણ કે કબીલાના માણસોએ તો આમ પણ મને મારી જ નાખ્યો છે, તો હવે એકલા રહેવાની અહીંયા ખૂબ મજા આવશે. આમ કહીને દાદા ત્યાં આરામથી ચાલવા લાગ્યા. ત્યારે પેલા બંને માણસો એકબીજાને કહે છે કે ભાઈ, આપણે સુરક્ષિત સ્થાન ઉપર આવી ગયા છીએ અને અહીંયા હવે દિવસ ઉગી જશે અને આપણે હવે દિવસ ઉગી ગયા પછી જો પાછા ફર્યા ને તો આપણું મોત થઈ જશે, કારણ કે અમાસની રાત પૂરતી આ આદ્યશક્તિ આપણા કબીલાના માણસો માટે જ આ માયાવી શક્તિઓને રોકે છે. ત્યારે પેલો બીજો કહે છે કે હવે તો આપણે એ જાણી લીધું છે કે આ વિસ્તાર ક્યાં આવેલો છે અને હવે એ પણ જાણવું પડશે કે આવડા મોટા વિસ્તારમાં દાદાએ મૂર્તિ ક્યાં છુપાવી છે, માટે હજુ દાદા ક્યાં જઈ રહ્યા છે એ આપણે ધ્યાનથી જોવું પડશે. અને ત્યાં તો મિત્રો આ દાદા ચાલતા ચાલતા એક ફૂલવાડીના વિસ્તારમાં પહોંચે છે અને ત્યાં પહોંચી અને ઘણા બધા ફૂલ ત્યાં વીણે છે અને ફૂલ વીણી અને ચાલતા ચાલતા તેઓ એક ખંડર જેવો ભાગ છે ત્યાં પહોંચે છે. અને ત્યારે આ બંને માણસો દૂરથી જુએ છે. ત્યાં તો દાદા એ ખંડરમાં ઉતરી અને ત્યાં પેલી મૂર્તિ પાસે જઈ માતા આદ્યશક્તિની મૂર્તિ ઉપર ફૂલ ચડાવી અને બે હાથ જોડીને કહે છે કે માડી, તું આટલી દૂર અહીંયા કેમ બેઠી છે ને એ મને આજ ખબર પડી છે, કારણ કે આ સમગ્ર કબીલાના માણસોએ તો મને જાકારો દીધો, પરંતુ મારી દેવીએ મને આટલો દૂર આશરો આપ્યો છે ને, તો માડી હવે મારું સંપૂર્ણ જીવન તારી ભક્તિમાં કાઢીશ અને તારી સેવા પૂજામાં હું અહીંયા ને અહીંયા પૂરો થઈ જઈશ, પરંતુ કબીલા તરફ જવાનું નામ પણ નહીં લઉં. આમ કહીને દાદા આ મૂર્તિની સામું ખૂબ રડે છે, કાલાવાલા કરે છે અને માતાજીની સેવા પૂજા કરી અને એમની સામું ધ્યાન ધરી અને પછી પાછા તેઓ આ જંગલના વિસ્તાર તરફ બહાર નીકળે છે. ત્યારે જેવા દાદા બહાર નીકળ્યા અને થોડાક આગળ ચાલ્યા એની સાથે જ આ બંને માણસો પણ ત્યાં આવે છે અને ત્યાં આવી અને આ ભોયરા જેવા વિસ્તારમાં જઈને જુએ છે. ત્યાં તો તેમના આશ્ચર્યનો કોઈ પાર ના રહ્યો કારણ કે ત્યાં જ દાદાએ આ મૂર્તિની સ્થાપના કરી છે. અને એ મૂર્તિને આજે ઘણા સમય પછી જોઈ ત્યારે આ બંને માણસો ભાવુક થઈ ગયા અને માતાજીને બે હાથ જોડીને કહેવા લાગ્યા કે માડી, અમે સારું કામ કરી રહ્યા છીએ કે ખોટું કામ કરી રહ્યા છીએ એનું તો અમને કાંઈ ખબર નથી, પરંતુ માડી અમને આ કામ કરવાથી ખૂબ મોટી સફળતા મળી છે. કારણ કે આજે બે વર્ષ થઈ ગયા કબીલાના કોઈ માણસને તમારા દર્શન થયા નથી અને કબીલામાં સૌથી પહેલાં અમને થયા છે. માટે હે દેવી, અમે આ કામ કરી રહ્યા છીએ ને એ સારું જ હશે અને જે કાંઈ પણ કરીએ ને એમાં સાથ આપજે અને માડી સારું કામ કરીએ એવી શક્તિ આપજે, ખોટા કામ કરવામાં અમારા પગ તું પાછા પાડજે. આમ કહી અને માતાજીને વિનંતી કરી અને આ બંને જણા હવે આ જ જગ્યા ઉપર રહેવા લાગ્યા છે, કારણ કે હવે દિવસ ઉગી ગયો છે અને જો તેઓ અહીંયાથી જવાની કોશિશ કરે તો તો પેલી માયાવી શક્તિઓ આમને ખાઈ જાય. તેથી હવે તેઓ અહીંયા એક મહિના સુધી રોકાવાના છે અને આ વિસ્તાર એટલો મોટો છે કે ગમે ત્યાં ફરી શકાય એમ છે. અને પછી તો જેમ દાદા રોજ વહેલી સવારે ઉઠી અને પેલી વાડીએથી ફૂલ વીણી અને આ માતાજીને ચડાવી રહ્યા છે, એમ આ ઘટના આ રોજ આ બંને માણસો જુએ છે. અને આજે તેમણે નક્કી કર્યું કે દાદા રોજ આપણી દેવીને ફૂલ ચડાવે છે તો લાવો આજે તો વહેલી સવારે દાદાથી પણ વહેલા ઉઠી અને આપણે આ દેવીને ફૂલ ચડાવીએ. અને આમ આ બંને માણસોએ આવો વિચાર કરી અને સૂર્ય ઉગે એ પહેલાં તો બંને જણા પેલી વાડીએ પહોંચે છે અને દાદાના પહેલાં ફૂલ તોડી અને આ દેવીને અંધારામાં ચડાઈને ચાલ્યા જાય છે અને પાછા જંગલના એક એવા વિસ્તારમાં રહી રહ્યા છે કે તે વિસ્તાર છે તો માતા આદ્યશક્તિનો, પરંતુ ત્યાં દાદા નથી જતા. અને આજે જ્યારે દાદા ઉઠી અને ફૂલ વીણવા જાય છે અને ફૂલ વીણી અને દાદા ચાલતા ચાલતા જેવા આ માતાજીના મંદિરે આવે છે અને આવીને જુએ છે તો દાદાના ડોળા ફાટી ગયા. કારણ કે મિત્રો, દાદા મનમાં વિચાર કરી રહ્યા છે કે આ આખા વિસ્તારમાં હું એકલો રહું છું, મારા સિવાય બીજું કોઈ આ દેવીની સેવા પૂજા કરતું નથી અને આ જંગલની વચ્ચોવચ્ચ બીજું કોઈ છે પણ નહીં, તો પછી આવા તાજા તાજા હમણાં જ તોડેલા ફૂલ આવ્યા ક્યાંથી? અને આમ પેલા બંને માણસોએ ભૂલ કરી અને એ ભૂલ આ દાદાએ પકડી લીધી. અને હવે દાદા મનમાં વિચાર કરવા લાગ્યા કે દેવી, અહીંયા મારા સિવાય બીજું કોઈ પણ છે તો ખરા જે તારી સેવા પૂજા કરી રહ્યું છે, પરંતુ એ કોણ હોવું જોઈએ? અને આ જંગલમાં તો મારા સિવાય આ વિસ્તારની પણ કોઈને ખબર નથી, તો પછી અહીંયા તારી સેવા પૂજા કોણ કરી રહ્યું છે? આમ દાદાના મનમાં હજારો વિચારો દોડવા લાગ્યા અને તેઓ હવે એમ વિચારે છે કે જે હોય તે, પરંતુ એને તો હું પકડ્યા વગર નહીં રહીશ અને આજે નહીં તો કાલે વહેલી સવારે તે ફૂલ ચડાવવા તો જરૂર આવશે અને હું એની પહેરેદારી કરીશ. આમ કહી અને દાદા આજે તો માતાજીને ફૂલ ચડાવી અને ચાલ્યા જાય છે અને પછી પોતાના વિસ્તારમાં જઈ ફળ ફૂલ ખાઈ અને આજનો દિવસ તો વિતાવી નાખ્યો. અને જ્યારે રાત પડી ત્યારે દાદા, જ્યારે સવારના ત્રણ ચાર વાગ્યા હતા ત્યારે દાદા ઉઠી અને ચાલતા ચાલતા અંધારામાં જ્યાં દેવીની સ્થાપના કરી છે તેની બાજુમાં એક ઝાડ છે, એ ઝાડીઓમાં આવી અને દાદા બેસી જાય છે અને રાહ જોઈને બેઠા છે કે કોણ છે જે અહીંયા દેવીની પૂજા કરી રહ્યું છે અને મારા પહેલાં પણ ફૂલ ચડાવીને ચાલ્યું જાય છે. આમ દાદા મનમાં બેઠા બેઠા વિચાર કરી રહ્યા છે. ત્યાં તો પેલા બંને માણસો આજે વહેલા ઉઠી અને ફરી પાછા પેલી ફૂલવાડીમાંથી ફૂલ તોડી અને ફૂલ લઈ અને ચાલતા ચાલતા દાદાની પહેલાં આવે છે આ ખંડરમાં અને ત્યાં અંદર ઉતરી અને માતાજીના આજુબાજુનું બધું સાફ સફાઈ કરી અને માતાજીને ફૂલ ચડાવે છે. અને ફૂલ ચડાવીને બંને જણા એટલું કહે છે કે હે માડી, અમને સદબુદ્ધિ આપજે, અમે અહીંયા તારી સેવા પૂજા કરી રહ્યા છીએ તો અમારા કબીલાને અને અમારા દાદાજીને સારું ફળ આપજે. આમ માતાજીને વિનવી રહ્યા છે. ત્યાં તો દાદાજી પાછળથી ચાલતા ચાલતા આ ખંડરમાં આવીને ઊભા રહી ગયા છે અને ત્રણ તાળી પાડીને કહે છે કે અલ્યા એ કોણ છો તમે? અને ત્યાં તો પેલા બંને દાદાજીના સામું ફરે છે. ત્યારે દાદાજી પોતાના જ કબીલાના આ બંને માણસોને જોઈ અને લાલ પીળા થઈ જાય છે. અને મિત્રો, પછી ત્યાં જે ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરી નાખો, કારણ કે મિત્રો રોજ રાત્રે નવા નવા ઇતિહાસ આ ચેનલ પર તમને નિહાળવા મળે છે. જય માતાજી.